વડોદરાના બાપોદ વિસ્તારના મતદારોમાં રોષ જોવા મળી રહ્યો છે. 15 જેટલી સોસાયટીના રહીશો દ્વારા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રોડ અને પાણીની સમસ્યાનું નિરાકરણ ન આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સોસાયટીના રહીશોએ એકઠા થઈને વિરોધ કર્યો છે.
બાપોદ વિસ્તારમાં આવેલી 15 જેટલી સોસાયટીઓ 9 મીટરનો રોડ અને પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે અને એના કારણે આપ જોઈ રહ્યા છો કે રહીશો એકત્રિત થયા છે. રોડ અને પાણીની માગણી સાથે અત્યારે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. ઘણા સમયથી રજૂઆત કરી તેમ છતાં ઉકેલ નથી આવતો અને આજે ચૂંટણી બહિષ્કારનું એમને એલાન કર્યું છે. વોટ નહીં આપે એવી જાહેરાત પણ કરી છે. આપણે એમની સાથે જ વાત કરીએ. શું માગણી છે, ક્યારથી આ માગણી કરી રહ્યા છો તમે?
આ જ્યાંથી આ એરિયા બન્યો ત્યારથી ટાઉન પ્લાનિંગમાં રોડ બતાવે છે, એટલે અમારી લગભગ સોસાયટી બનીને પહેલાથી ટાઉન પ્લાનિંગમાં છે, તો એ અમે અત્યારે માંગી રહ્યા છીએ. 10 વર્ષથી તો હું અહીંયા રહું છું, 13 વર્ષથી, પણ આજ સુધી કોઈ ઝાંખવા નથી આવ્યું કે નથી રોડ ભાડવા આવ્યું. અહીંયા દોડાવે ને એમની ગાડી તો ખબર પડે, પેટની પાંસળીઓ હલી જાય છે, પેટમાં આંતરડા હલી જાય છે, પાંસળીઓ હલી જાય છે.
ચૂંટણી બહિષ્કારની વાત કરો છો, મત નહીં આપે.
હા, તો ના જ મળે ને, કારણ કે કયા પ્રમાણે કામ થતું જ નથી. આવી આવીને કહી જાય કે તમને 9 મીટરનો રોડ આપીશું, પ્રેશરથી પાણી મળશે. આ તો બેઝિક જરૂરિયાત છે અમારી. અમારા બાળકો સવારે સ્કૂલે જાય ને એમના પેલી વેન ચાલે ને ત્યારે અમને બીક લાગે કે આ છોકરાનું કદાચ ઉપર માથું અથડાતું હશે, એટલા ખાડા ટેકરા.
ઓકે, લોકો પરેશાન છે. બેન, પાણીની શું સમસ્યા છે?
અહીંયા છેલ્લા 10 વર્ષથી આ પાણીની સમસ્યા છે. અહીંયા પાણી આવતું જ નથી પ્રેશરથી, પૂરું પ્રેશરથી પાણી, અને ચોમાસામાં એકદમ ગંદુ પાણી આવે છે. અહીંયા સ્મેલ વાળું ગંદુ પાણી આવે છે. અમને કેટલો રોગચાળો ફેલાય છે એની માટે.
તો રોડ, રસ્તા, પાણીની વાત છે. સાહેબ, છેવટે મતદારો ભેગા થઈને મતદાન નહીં કરવાની વાત કરી રહ્યા છો, કેમ આ હદ સુધી જવું પડ્યું?
એટલા માટે હદ સુધી જવું પડ્યું કે જ્યારે ચૂંટાયેલી પાંખ, કોર્પોરેશન હોય, વિધાનસભા હોય કે લોકસભા હોય, એના પ્રતિનિધિઓને અમે છેલ્લા 10-10 વર્ષથી અહીંયા એમની કોઈ પ્રચાર માટે નથી આવ્યા, છતાં અમે એમને ખોબે ખોબે ભરીને વોટ આપ્યા છે અને આજે બી અમે એના કોર વોટર છે. જો અમારી જ્યારે સમસ્યાઓનું નિરાકરણ ના આવે તો અમારી પાસે એક નાગરિક તરીકે અમારી ફરજ એ જ છે કે અમે વોટનો બહિષ્કાર કરી શકીએ.
ઓકે, 15 જેટલી સોસાયટીના લોકો છે, રહીશો, છેલ્લા 10 વર્ષથી આ જે વોટર છે સાયલન્ટ વોટર છે. જ્યારે ચૂંટણી આવે ત્યારે વોટ આપી આવે છે, પરંતુ એમના કામ નથી થતા અને એના કારણે 9 મીટરનો રોડ અને પ્રેશરથી પાણી મળે એ માંગ કરી રહ્યા છે અને આ માંગ સંતોષાઈ નથી ત્યારે હવે ચૂંટણી બહિષ્કારનું એલાન કર્યું છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.